પહેલા દિવસે નિર્ણય કર્યો તો હું ડેરીના ચેરમેન તરીકે હું આવું છું તો મારી પાસે જે મારી ગાડી હશે એનો જ હું ઉપયોગ કરીશ. હું સંસ્થાની ગાડીનો ઉપયોગ નહીં કરું. હું એની અંદરથી ડીઝલ નહીં લઉં, હું ડ્રાઈવર નહીં રાખું, હું ટીએ ડીએ નહીં લઉં, હું ભથ્થું નહીં લઉં. કેમ? મેં સ્વેચ્છાએ પોતે નક્કી કરેલું છે કે મારે પ્રજાનું ભલું કરવું છે, મારે બીજાના માટે જીવવું છે. નહીંતર મારે જો બીજાના માટે જીવવું છે તો એના માટે હું આનો ઉપયોગ નહીં કરું. મને એની અસર છે અને એની અસર હું મારા બોર્ડ ઓફ ડાયરેક્ટર ઉપર દેખાઈ રહ્યું છે. હું આજે જાહેરમાં અહીંયા બેઠા છે, મારા બોર્ડ ઓફ ડાયરેક્ટર બેઠા છે, આખા રાજ્યના સહકારી આગેવાનોની હાજરીમાં કહી શકું છું કે બનાસકાંઠા જિલ્લો એવો છે કે જે બાકી બધા આંગળીઓ કરતા હોય ને, ચર્ચા થતી હોય, તમે ભરતીની અંદર પૈસા લીધા, તમે પેલા કર્યા. હું માત્ર મારું પેલું નહીં, મારો પોતાનું નહીં, મારો બોર્ડ ઓફ ડાયરેક્ટર પણ એક પણ રૂપિયા રૂપિયો ક્યાંય ભરતીની અંદર નથી લેતો. આવું જાહેરમાં હું સ્ટેજ ઉપર કહી શકું તો એની અસર છે, એની વ્યવસ્થા બની છે. આ થઈ શકે છે, આ શક્ય છે.